બાપા રે બાપા, બાપા રે બાપા, જોર સે બોલો, ભાવ સે બોલો, પ્રેમ સે બોલો, ભાઈઓ બોલે, બહેનો બોલે.
જલારામ બાપા, જલારામ બાપા, જલારામ બાપા, જલારામ બાપા, જલારામ બાપા, જલારામ બાપા,
તોરે આવ્યા બાપાના ભક્તો આવ્યા, ભક્તો રે આજે આવ્યા, બાપાના ભક્તો આવ્યા, જલા બાપાના ભક્તો આજ ગુરુવારે આવ્યા, જલા બાપાના ભક્તો આજ ભજનમાં આવ્યા. બાપાના ભક્તો આવ્યા, જલારામના ભક્તો આવ્યા, બાપાના ભક્તો આવ્યા, જલારામના ભક્તો આવ્યા.
અરે કોને કહો, કોને કહો વાત મારવાલા. એ દંદને આપુને બાપા જલારામ રે. અરે આવી ઉભો તો યાર મારવાલા.
જય હો.
એ ભવના ફેરા નહીં તો ટળે હોજી. તારા આત્માને ઓળખ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો ટળે હોજી. તારી ભ્રમણને ભાગ્યા વિના રે એ લખ ચોરાસી નહીં તો ટળે હોજી. કોયલને કાગરે એ રંગે રૂપે એક જ છે હોજી. કોયલને કાગરે એ રંગે રૂપે એક જ છે હોજી. એ તો એની વાણી તાકી ઓળખાય એ તો એની વાણી તાકી ઓળખાય રે. તારા આત્માને ઓળખ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો ટળે હોજી. તારી બ્રાહ્મણને ભાગ્યા વિના રે એ લખ ચોરાસી નહીં તો ટળે હોજી.
હંસલો ને બગલો રે, એ રંગે રૂપે એક જ છે હોજી. હંસલો ને બગલો રે, એ રંગે રૂપે એક જ છે હોજી. એ તો એના આરતાથી ઓળખાય રે, એ તો એના આરતાથી ઓળખાય રે. તારા આત્માને ઓળખ્યા વિના રે, એ ભવના ફેરા નહીં તો ટળે હોજી. તારી બ્રાહ્મણને માગ્યા વિના રે, એ લખ ચોરાસી નહીં તો ટળે હોજી. એવા ગુરુના પરતાપે રે, એ મીરાબાઈ બોલ્યા હોજી. ગુરુના પરતાપે રે, એ મીરાબાઈ બોલ્યા હોજી. દેજો અમને સંતોના ચરણોમાં વાસ રે, દેજો જો અમને સંતોના ચરણોમાં વાસ રે, તારા આત્માને ઓળખ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો ટળે હોજી. તારી બ્રાહ્મણને માગ્યા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે હોજી, એજી નહીં તો મટે હોજી. એવા ગુરુના પરતાપે રે હે મીરાબાઈ બોલ્યા હોજી, ગુરુના પરતાપે રે હે મીરાબાઈ બોલ્યા હોજી. હે જય અમને સંતોના ચરણોમાં વાસ રે, દેજો અમને સંતોના ચરણોમાં વાસ રે, તારા આત્માને ઓળખ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો ટળે હોજી. તારી બ્રાહ્મણને માગ્યા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે હોજી, એજી નહીં તો મટે હોજી. એવા ગુરુના પરતાપે હે મીરાબાઈ બોલ્યા હોજી, ગુરુના પ્રતાપે રે એ મીરાબાઈ બોલ્યા હોજી. એ જો અમને સંતોના ચરણોમાં વાસ રે, દેજો અમને સંતોના ચરણોમાં વાસ રે, તારા આત્માને ઓળખ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો ટળે હોજી. તારી બ્રાહ્મણને ભાગ્યા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે હોજી, એજી નહીં તો મટે હોજી. હંસલોને બગલો રે એ રંગે રૂપે એક જ છે હોજી. હંસલોને બગલો રે એ રંગે રૂપે એક જ છે હોજી. એ તો એના આહાર થકી ઓળખાય રે, એ તો એના આહાર થકી ઓળખાય રે, તારા આત્માને ઓળખ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો ટળે હોજી. તારી બ્રાહ્મણને ભાગ્યા વિના રે એ લખ ચોરાસી નહીં તો ટળે હોજી.
મનડો મલકે છે તારા રૂપવારે, અરે મનડો મલકે છે તારા રૂપવારે. હયું નથી રે તું હાથ મારવાલા, હયું નથી રે તું હાથ મારવાલા. દર્શન આપો રે બાપા જલારામ રે, ઊભો છો તારા મારવાલા.
શોર્ટ શોર્ટ વીડિયો બનાવજે, લોબા ના બનાવતો.
જાઓ.
સ્ટેટસમાં ચડે એવા.
કે આપણને સોશિયલ મીડિયા માધ્યમ દ્વારા ખબર પડી, આજે એમને આપણે જલારામ બાપાના ભજનમાં આમંત્રણ આપ્યું. દર ગુરુવારે આવો અને જીવનની અંદર ખૂબ પ્રગતિ કરો એવી તમને અમારી ખૂબ ખૂબ શુભેચ્છા. 100 રૂપિયા સચિનભાઈને અત્રતબા પરિવાર તરફથી મળે છે, 100 રૂપિયા વિજયભાઈ પરિવાર તરફથી મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
તાલુકા કક્ષાએ પ્રથમ નંબર લઈ આવ્યો હતો.
એમ ખૂબ ખૂબ અભિનંદન. પૂર્વક રંગે ચંગે વિજય આખા વિજયભાઈના પરિવારને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. ખૂબ સરસ એમને ખૂબ ભાવથી ભજનનો કાર્યક્રમ કર્યો. અહીંયા આગળ આપણા ભજનનો કાર્યક્રમ સતત 2012થી ચાલે છે અને દિવાળી પછી આપણે નક્કી કર્યું છે કે અહીંયા આવતી જે કંઈ રકમ આવશે એ ફરતી ગૌ માતા અને જ્યાં જરૂર હશે એવી ગૌશાળામાં આપવામાં આવશે. અહીંયા આગળ આપણને 13,600 રૂપિયા એક રામ ભરોસે મળે છે. આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. 3500 રૂપિયા વિજયભાઈ જયશંકરભાઈ દવે પરિવાર તરફથી અહીંયા મળે છે. જોરદાર તાળીથી વધાવીએ. અહીંયા આવતી તમામ રકમ આપણી ગૌ સેવામાં જ વપરાવાની છે, એટલે ઉદાર મને આપજો. અને અહીંયા આપણે જબરજસ્ત રીતે તાણા રોડ ઉપર જે ફરતી ગૌ માતા છે એને સવારે વહેલા ઘાસનું નિરણ કરવામાં આવે છે, પંખી ભગવાન માટે ચણની વ્યવસ્થા કરવામાં આવે છે, શ્વાન ભગવાન માટે બિસ્કીટની વ્યવસ્થા કરવામાં આવે છે અને મનુષ્યો માટે સરસ ટિફિન સેવાની આપણે જલારામ મંદિર દ્વારા ચાલે છે. દરેકનો ખૂબ સાથ અને સહકાર પણ મળે છે અને વધુ સાથ અને સહકાર મળે તો આપણે વધુ પ્રવૃત્તિ કરી શકીએ. એટલે ખૂબ પ્રેમથી ભાવથી આ પ્રવૃત્તિમાં બધા જોડાજો. 500 રૂપિયા પોપટભાઈ હાલાણી પરિવાર તરફથી, 500 રૂપિયા હેતલબેન ઠક્કર પરિવાર તરફથી, 200 રૂપિયા પુષ્પાબેન નટુભાઈ ઠક્કર તરફથી, 200 રૂપિયા અચલદાસ શિવરામભાઈ પરિવાર તરફથી, 200 રૂપિયા રાજુભાઈ નીલકંઠ મેડિકલ, 200 રૂપિયા રાજુભાઈ લાટી, 200 રૂપિયા વિજયભાઈ ટેસ્ટી આપણે પ્રમુખ શ્રી તરફથી મળે છે. અહીંયા જે જે રકમ આવશે એ આપણી જગદીશભાઈ દવે આપણા ગુજરાત સમાચાર અને દિવ્ય ભાસ્કરના પ્રેસ રિપોર્ટર તરફથી મળે છે. એમને પણ ખૂબ સારું કામ છે. આપણી દરેક પ્રવૃત્તિ પોતે મીડિયા દ્વારા ખૂબ ઉજાગર કરે છે, એમને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સાથે સાથે ત્રીજી તારીખે દરેકને જલારામ બાપાના મંદિરે 4થી 6 ભજન સત્સંગ અને પછી ભોજન પ્રસાદ આપણા જલારામ મંદિરના ઉત્સાહી ટ્રસ્ટી એવા અરવિંદભાઈ લાટી પરિવાર તરફથી સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખેલી છે. તો દરેકને ભોજન પ્રસાદનો લાભ લેવા માટે ત્રીજી તારીખ પૂનમના દિવસે જલારામ બાપાના મંદિરે 18 આલમને આવવા માટે ભાવભર્યું આમંત્રણ છે. એવી જ રીતે છઠ્ઠી તારીખે જલારામ બાપાના મંદિરે સાતમો મોતિયો નિદાન કેમ્પ રાખેલો છે. તો જેમને પણ મોતિયાની તકલીફ હોય એને સવારે 7 વાગ્યાથી મળી અને 11 વાગ્યા સુધી રાજકોટથી ટીમ આવશે, તપાસશે અને જેમને મોતિયો હશે એમણે વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન કરી આપવામાં આવશે. તો તેમાં પણ મદદરૂપ થજો. પાંચમી તારીખથી આપણા ગોકુલનગર ગોગા મહારાજના મંદિરે રામ ભાગવત સપ્તાહ કથા શરૂ થાય છે. એની પોથી યાત્રા પરસોત્તમભાઈ બારદરવાળાના ત્યાંથી નીકળવાની છે. એ કથામાં જે કોઈ ખર્ચ આવતા વધે એના ભીલ સમાજની દીકરીના સમૂહ લગ્ન માટેનું આયોજન થવાનું છે. તો એમાં પણ દરેક કથામાં સાતે સાત દિવસ લાભ લેજો. 18મી તારીખે આપણે પાટણ ખાતે 51મા ગુરુવારની ઉજવણી રાખેલ છે. સોમા ગુરુવારની ઉજવણી રાખેલી છે. એમાં પણ આપણે બપોરે 2 વાગ્યાથી જવાનું છે. જેમને પણ આવવાનું હોય એમને નામ લખાઈ દેવા માટે વિનંતી. અહીંયા આગળ વિજયભાઈ એમનો પરિવાર આવી જાય, એમનું આપણે જલારામ બાપાની પ્રતિમાથી સન્માન કરશું.